નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી શંકરા આઈ હોસ્પિટલના પંદર વર્ષ પૂર્ણ થવા નિમિત્તે શંકરા આઈ હોસ્પિટલ દ્વારા જિલ્લા પંચાયત આણંદ ખાતે જિલ્લાના સરકારી અધિકારી, કર્મચારીઓ અને તેમના પરિવારજનોની આંખની ચકાસણી માટે કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી મિહિકા પરમાર જણાવ્યું, સરકારી કર્મચારીઓ કામગીરીમાં રોકાયેલા હતા, જેને ઉપયુક્ત સમયના અભાવે આંખની ચકાસણી કરાવી શકતા નથી. આથી કર્મચારીઓને કચેરીમાં જ આંખની ચકાસણીનો અવસર મળી રહે તે હેતુથી શંકરા આઈ હોસ્પિટલના સહયોગથી નિઃશુલ્ક આંખ ચકાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આજરોજ શંકરા આઈ હોસ્પિટલ અ, મોગર પંદરમી વર્ષ વર્ષગાંઠ અંતર્ગત અ, સ્પોર્ટ્સ રિક્રિએશન ગ્રુપ બંનેના સહયોગથી માન્ય ડીડીઓ સાહેબના અ, માર્ગદર્શન હેઠળ આજરોજ અ, જિલ્લા પંચાયતના તમામ વિભાગના અધિકારી કર્મચારીઓનું આંખનું નિદાનનું કેમ્પ, એમાં ચશ્માના નંબર કાઢવાના, એ- એની અંદર કોઈ ખામી હોય તો એના માટેનું ફંડસનું એક્ઝામિનેશન કરવાનું, રેટિનોસ્કોપી કરવાની, એની આજની તપાસ રાખવામાં આવેલી છે. જેમાં તમામ અધિકારી અને કર્મચારીઓ મોટાભાગના કોમ્પ્યુટરની અંદર કામ કરતા હોય અને મોટાભાગના મેસેજો વોટ્સઅપની અંદર આવતા હોય તો આંખના નંબરોની વધઘટ થવાની શક્યતા રહેલી છે. તો આજનો જે કેમ્પ રાખેલો છે એમાં માન્ય ડીડીઓ સાહેબ તથા માન્ય શંકરા આઈ હોસ્પિટલનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.